ક્વેશ્ચન નંબર એક, વાદળી રંગનું ગુલાબ કયા દેશમાં થાય છે? Option A Bharat, option B Ukraine, option C Japan કે ઓપ્શન ડી રશિયા. સાચો જવાબ છે option C Japan. Question number બે, વિશ્વમાં સૌથી શક્તિશાળી દેશોમાં અમેરિકાનું સ્થાન કેટલામું છે? ઓપ્શન એ ચોથું, ઓપ્શન બી પહેલું, ઓપ્શન સી ત્રીજું કે ઓપ્શન ડી બીજું. સાચો જવાબ છે ઓપ્શન બી પહેલું. ક્વેશ્ચન નંબર ત્રણ, કેળાની સાથે શું ખાવાથી મનુષ્યનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન એ ડુંગળી, ઓપ્શન બી લસણ, ઓપ્શન સી ખજૂર કે ઓપ્શન ડી ઈંડા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઈંડા. ક્વેશ્ચન નંબર ચાર, ખિસકોલીનું આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન એ આઠ વર્ષ, ઓપ્શન બી નવ વર્ષ, ઓપ્શન સી પાંચ વર્ષ કે ઓપ્શન ડી બે વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી નવ વર્ષ. ક્વેશ્ચન નંબર પાંચ, બ્રિટનની કરન્સી એટલે કે મુદ્રા નું નામ શું છે? Option A euro, option B pound, option C dollar કે ઓપ્શન ડી રિયાલ. સાચો જવાબ છે option B pound. Question number છ, કયા રાજ્યને ચોખાનો કટોરો કહેવામાં આવે છે? Option A Bihar, option B Kerala, option C Andhra Pradesh કે ઓપ્શન ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે option C Andhra Pradesh. Question number સાત, પીળા રંગની નદી કયા દેશમાં વહે છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી પાકિસ્તાનમાં કે ઓપ્શન ડી બાંગ્લાદેશમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ચીનમાં. ક્વેશ્ચન નંબર આઠ, ભારતમાં સૌથી ઊંચો દરવાજો કયો છે? Option A Taj Mahal, option B Lal Qila, option C બુલંદ દરવાજો કે ઓપ્શન ડી ચાર મિનાર. સાચો જવાબ છે ઓપ્શન સી બુલંદ દરવાજો. ક્વેશ્ચન નંબર નવ, ઉડતો નાગ કયા દેશમાં મળી આવે છે? Option A Bharat, option B Japan, option C Nepal કે ઓપ્શન ડી આફ્રિકા. સાચો જવાબ છે option D Africa. Question number દસ, કયા જાનવરનું દૂધ પીવાથી મગજ તેજ થઈ જાય છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી બકરી, ઓપ્શન સી ભેંસ કે ઓપ્શન ડી માદા ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન એ ગાય.
ક્વેશ્ચન નંબર અગિયાર, ભારતમાં પોલીસ કોને ગિરફતાર નથી કરી શકતી? ઓપ્શન એ મુખ્યમંત્રી, ઓપ્શન બી પ્રધાનમંત્રી, ઓપ્શન સી મુખ્ય ન્યાયાધીશ કે ઓપ્શન ડી રાજ્યપાલ. સાચો જવાબ છે ઓપ્શન ડી રાજ્યપાલ. ક્વેશ્ચન નંબર બાર, નવજાત શિશુના શરીરમાં કુલ કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ બસો હાડકાં, ઓપ્શન બી બસો પચાસ હાડકાં, ઓપ્શન સી ત્રણસો હાડકાં કે ઓપ્શન ડી ત્રણસો બાર હાડકાં. સાચો જવાબ છે ઓપ્શન સી ત્રણસો હાડકાં. ક્વેશ્ચન નંબર તેર, અયોધ્યા નગરી કઈ નદીના કિનારે આવેલી છે? ઓપ્શન એ ગંગા નદીના કિનારે, ઓપ્શન બી સરયુ નદીના કિનારે, ઓપ્શન સી ગોમતી નદીના કિનારે કે ઓપ્શન ડી યમુના નદીના કિનારે. સાચો જવાબ છે ઓપ્શન બી સરયુ નદીના કિનારે. ક્વેશ્ચન નંબર ચૌદ, ઓક્સિજન સૌથી વધારે કયા વૃક્ષમાંથી મળે છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી નારિયેરી, ઓપ્શન સી વડલો કે ઓપ્શન ડી પીપળો. સાચો જવાબ છે ઓપ્શન ડી પીપળો. ક્વેશ્ચન નંબર પંદર, ભારતના કયા એક રાજ્યમાં ટ્રેન નથી ચાલતી? Option A Goa, option B Assam, option C Meghalaya કે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે option C Meghalaya. Question number સોળ, સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ કયો છે? ઓપ્શન એ બૃહસ્પતિ, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી વરુણ કે ઓપ્શન ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન એ બૃહસ્પતિ. ક્વેશ્ચન નંબર સત્તર, દુનિયાનો સૌથી ઝેરી છોડ કયો છે? ઓપ્શન એ નાગફણીનો છોડ, ઓપ્શન બી તુલસીનો છોડ, ઓપ્શન સી તુવેરનો છોડ કે ઓપ્શન ડી એરંડાનો છોડ. સાચો જવાબ છે ઓપ્શન ડી એરંડાનો છોડ. ક્વેશ્ચન નંબર અઢાર, કયો જીવ સાત દિવસ સુધી પોતાનો શ્વાસ રોકી શકે છે? ઓપ્શન એ કીડી, ઓપ્શન બી મકોડો, ઓપ્શન સી વીંછી કે ઓપ્શન ડી કાનખજૂરો. સાચો જવાબ છે ઓપ્શન સી વીંછી. ક્વેશ્ચન નંબર ઓગણીસ, કઈ માછલી ક્યારેય મરતી નથી? ઓપ્શન એ જેલીફિશ માછલી, ઓપ્શન બી શાર્ક માછલી, ઓપ્શન સી બ્લુવ્હેલ માછલી કે ઓપ્શન ડી ઓક્ટોપસ. સાચો જવાબ છે ઓપ્શન એ જેલીફિશ માછલી.
ક્વેશ્ચન નંબર વીસ, ફાંસીની સજા કયા દેશમાં સૌથી ઓછી આપવામાં આવે છે? ઓપ્શન એ અમેરિકા દેશમાં, ઓપ્શન બી ચીન દેશમાં, ઓપ્શન સી પાકિસ્તાન દેશમાં કે ઓપ્શન ડી ભારત દેશમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત દેશમાં. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.